Welcome back. Mehsana શહેરની બાજુમાં આવેલા લાખવડની પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીનીઓ, વાલીઓ, શિક્ષકો તથા દાતાઓમાં એક પ્રવૃત્તિ લોકપ્રિય અને પ્રશંસનીય બની છે અને તેનું નામ છે વસ્ત્રમ પ્રોજેક્ટ. ત્યારે આવો જાણીએ શું છે આ વસ્ત્રમ પ્રોજેક્ટ અને કેવી રીતે શિક્ષક તેને હેન્ડલ કરે છે.
Mehsana ના લાખવડની શાળામાં એક અનોખો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેનું નામ છે વસ્ત્રમ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટનો આરંભ વર્ષ 2018થી થયો. આ પ્રોજેક્ટની ખાસિયત જાણશો તો તમે પણ તેને બિરદાવ્યા વગર નહીં રહો. આ સમગ્ર પ્રોજેક્ટની કામગીરી સંભાળે છે ભાષા શિક્ષિકા સંગીતાબેન રાવલ. વસ્ત્રમ પ્રોજેક્ટમાં શાળામાં ધોરણ 8માંથી ધોરણ 9માં જનાર બાળકો પોતાનો યુનિફોર્મ શિક્ષકને સોંપતો જાય છે અને તે પણ સારી રીતે ધોઈ અને ઇસ્ત્રી કરીને સોંપે છે. સાથે યુનિફોર્મમાં સમાવિષ્ટ બેલ્ટ પણ હોય છે. શાળાના શિક્ષક સંગીતાબેન દ્વારા ગણવેશને એકત્રિત કરી વ્યવસ્થિત ગોઠવણી કરે છે. ત્યારબાદ શાળામાં જરૂરિયાતમંદ બાળકોનો ગુપ્ત સર્વે થાય છે. તેમાં બાળકની ઓળખ જાહેર કર્યા વગર તેને યુનિફોર્મ આપવામાં આવે છે.
આ પ્રોજેક્ટ બાળકો જે આઠમા ધોરણમાં ભણી રહે એ હાઈસ્કૂલમાં જાય નવમા ધોરણમાં, એટલે એમનો યુનિફોર્મ બદલાઈ જાય, એટલે એમનો આ ગણવેશ એ ઘેર પડી રહે, ઉપયોગમાં લેતા નથી. એટલે મેં વિચાર્યું કે મોટાભાગના બાળકો રંગીન કપડાં પહેરીને આવે છે કે જેનો ગણવેશ નથી. એક વાલીના 2-3 બાળકો હોય તો એની લાવવાની તાકાત ના હોય, એટલે બાળક રંગીન પહેરીને આવે. તો મેં એમનો વિચાર વ્યક્ત કર્યો કે ભાઈ, તમારા ગણવેશ બીજા બાળકોનું કામ લાગે તો તમે આપશો? કે હા. એ વર્ષે પછી મેં બધા બાળકોના ગણવેશ ઉઘરાયા, બાળકોએ સ્વચ્છ ધોઈ ઇસ્ત્રી કરી અને મને આપી ગયા. એ બાળકોએ મને આપી ગયા પછી મને જે અનુકૂળ લાગ્યા કે આને પહેરવાની જરૂર છે, એ રીતે મેં બાળકોને એક એક કરીને પહેરવા આપ્યા.
સંગીતાબેને વર્ષ 2012માં લાખવડ ખાતે શિક્ષિકા તરીકે નોકરીનો પ્રારંભ કર્યો, જે પછી તેમણે શાળામાં યુનિફોર્મ ન પહેરતા બાળકોના કારણો અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ત્યારબાદ 2018માં વસ્ત્રમ પ્રોજેક્ટની શરૂઆત કરી. સમગ્ર કાર્યને સંગીતાબેન સુપેરે ચલાવી રહ્યા છે.
છેલ્લા 5 વર્ષથી હું આ કામ કરું છું. દર વર્ષે મોટાભાગે જેટલી સંખ્યા હોય, રજિસ્ટર સંખ્યા, એમાંથી 8-9 બાળકો જ નથી આપતા, જેના ગણવેશ ફાટી ગયા હોય, બાકી બધા મોટાભાગે મને જમા કરાવે છે.
સંગીતાબેન શરૂ કરેલો આ પ્રોજેક્ટ 2018થી વિદ્યાર્થીઓએ પોતીકો ગણી તેમને પોતે ધમધમતો કર્યો. 40 યુનિફોર્મથી શરૂ થયેલું આ કાર્ય આજે 55 જેટલા વિદ્યાર્થીઓને આવરી લે છે.
ધોરણ 8માં 58 જેટલી સંખ્યા હતી, તેમાંથી 48 જેટલા વિદ્યાર્થીઓએ વસંત પ્રોજેક્ટમાં પોતાના ગણવેશને દાન કર્યા છે. આ અંતર્ગત અમે અને ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના જૂના ગણવેશને દાન કરે છે, તેથી ગરીબ બાળકો તેને પહેરી શકે.
મને સ્કૂલમાં એક ગણવેશ મળે છે, તે હું એનો દર સાલ ઉપયોગ કરીશ અને બીજા વિદ્યાર્થીને આલીશ.
મને શાળામાંથી ગણવેશ મળ્યો છે, તેથી હું સ્વચ્છ થઈને શાળામાં પહેરીને આવીશ.
એક નાનકડો વિચાર જ્યારે વટવૃક્ષ બને ત્યારે કેવું પરિવર્તન આવે તે લાખવડની શાળાના શિક્ષિકા સંગીતાબેનના પ્રયાસથી જીવંત રીતે સમજી શકાય. જે બાળકો યુનિફોર્મ કે અન્ય કારણોસર શાળાએ નહોતા આવતા તે પણ હવે નિયમિત રીતે આવવા લાગ્યા છે. બીજી તરફ વાલીઓએ પણ આ પ્રોજેક્ટને વધાવ્યો છે. શિક્ષક સાચે જ અસાધારણ હોય છે. તેનો એક ઉત્કૃષ્ટ વિચાર સમાજમાં કેવી છાપ છોડે છે તેનું જીવંત ઉદાહરણ સંગીતાબેનનો વસ્ત્રમ પ્રોજેક્ટ છે. સંકેત સિડાના, GSTV, Mehsana.